જનક ફવા આવજો.
હાલો ભાઈ હાલો, જો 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 જાય જો જાય.
તમે તો બહુ રોકાણા, બહુ મસ્તી કરી, બહુ ફર્યા.
કાં બહુ રોકાણે? વાહ.
માણસ ગમે ને ફરવા જાય એટલે ગમે એ વસ્તુ લાવે.
હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો તમને ખબર જ હશે કે અમે મુંબઈથી કાલે સુરત વહી આવ્યા હતા અને સુરતથી અત્યારે વાગી જશે બીજા દિવસના સાંજના સાડા પાંચ. તો બધી પેકિંગ કરી નાખી છે અમે. તો આજ નીકળવાનું છે ઘેરે બે ભાઈને. અત્યારે સવાર દીને અમે થોડું ઘણું ખરીદી કરવાનું હતું, એ બધું ખરીદી કર્યું છે કમ્પ્લીટ, કારણ કે બધા હાટું થોડું ઘણું લઈ જવાનું હતું એ લઈ લીધું. થોડુંક મુંબઈથી લાવ્યા હતા ને થોડુંક અહીંથી ખરીદી કરી લીધી. તો અત્યારે અમારે જવાનું છે પાછું એક જગ્યાએ, અમારા ગામના છે હગા છે, તો સાંજનું ના જમવાનું છે. અમે તો બધો સામાન કરી દીધો છે પેક.
તારે આવું દેહમાં? દાદા પાસે આવું તારે? નથી આવું?
હાલો તો કોકે બેન આવું છે ઘરે?
હા, હાલો, આવી ગયા ભેગા લેતા જતા.
હાલો તો.
હાલો હાલો, તો બીજું હું નકરામાં રૂમ ની સાવી હાસો, તો બીજું હું.
હા, રૂમની ચાવી હાચવશું, પછી આવશું આર્યનના બર્થડે માં.
હારું હાલો, તમે નીકળી.
હા.
ટાટા, આવજો ઘરે. તમે પોગી જશે, જવાનું હતું અહીંયા તો ભાઈ બોલાવે છે. ફોન ભાઈ કેવાના ટણું ટણું કરીએ અમે, ખબર હે તમને?
તમે તમારું કરો પણ ધક્કો મારો તો ખોલી જ જાય.
એવું થોડું અમને થોડી ખબર હોય. Family તો અત્યારે બેસી ગયા છે જમવાને. મારા મેહુલભાઈ મોડું કરાવી દીધું અડધી કલાક.
મેં મોડું નથી કરાવ્યું ભાઈ, આ તમારું મોડું છેલ્લું છે, મારું મોડું નથી.
ને અમે અડધી કલાકથી બેઠા છીએ ને તો બધા બેસી ગયા છે જમવા. એ આવું લાવ્યા છે ભાઈ મેહુલભાઈ પનીરનું શાક ને એવું, પનીર ટીકા છે કે ભૂલે એ, હા તો એવું છે.
એવું છે કંઈક પનીર ટીકા ને પનીર ભુરજી.
તો બધા જમી લઈએ હવે.
આવજો.
તી પેલા શું કીધું?
જનક ફવા આવજો.
હાલો ભાઈ હાલો હાલો, મૂકી દો હાલો. તો આવજો, મેહુલને લેતા નહીં બી.
એ આવજો અહીંયા.
તો Family જમી લીધું છે ને બસ આવી જશે, તો મેહુલ આવે છે મૂકવા.
એ ક્યાં હે ભાઈ?
Family તો ભોગી જશે ને. આમ જો આ બધા ગામડે જવા વાળું એટલું ટ્રાફિક છે અહીં. અમે ઊભા છે બસની વાટ જોઈને હવે. ચાલો મિલ્યા મિલ્યા પછી મિલ્યા, ફોન બંધ કરજો.
હાલો, હે તમારી એક ફરિયાદ છે એ હું તમને પછી કે.
ઓય એ હવે શું છે? ચોકલેટ બાકી આવે.
ચોકલેટ તમારી બાકી છે, મારી.
Family તો બસમાં બેસી ગયા છે ને નીકળી ગયા છે. ભાઈ જો અહીંયા ફોન ગુમડે છે ને ટ્રાફિક બહુ હતું આજ બસમાં. તો બસ હવે હોઈ જઈએ હમણાં. બધે યાર ટ્રાવેલિંગ કરી કરીને બહુ થાકી ગયા છે. તો હવે મળીએ સવારે. અત્યારે બધાને good night, good morning family. તો અત્યારે વાગી જશે સવારના સાડા સાત ને અમે બસ ભોગવા આવ્યા છે. તો જો બધા બેઠા છીએ, હવે કઈ જાજુ તો વાર નથી, કરસા આગળ બસ પૂગી જાય. ને પપ્પાને ફોન કરી દીધો છે, પપ્પા આવે છે લેવા.
ટાઈટ લાગી ગઈ બાપુ આજ.
ટાઈટ લાગી જાય શું ભાઈ?
હા, ના નહોતી લાગતી, અહીંયા લાગી ગઈ.
અહીંયા તો ઠાર લાગે ને.
તો પપ્પા આવી જશે લેવા, તો નીકળી હવે ઘેરે.
હાલો ગાડી.
Family પૂગી જશે ઘેરે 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 ઘેરે. આશે બેન
લાવો ઠેલા ઠેલા બધાને જય માતાજી, જય માં મંગલ.
લે જો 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 જાય જો જાય.
લાવો ભાઈ ઠેલા.
લે ઠેલો, એમાં ભાગ છે તારે, લઈ લે.
આમાં શું છે? મારી ચોકલેટો
ચોકલેટ મોકલેટ કઈ નહીં, એમાં રિસીવર છે, એમાં ટીવી મંગાવ્યું કે કોમલ એને તે એને રિસીવર હારે છે, બાકી બધું ટ્રાન્સફરમાં આવશે.
ને આપણી ચોકલેટ બાકી છે. મારી ચોકલેટ
હું ત્યાં થોડા ઉભા રહો, બસ થોડી ઉપર.
આપણે કઈ ને આપણે બાકી છે, આપણી બર્થડે ની ચોકલેટ બાકી છે.
હા ભાઈ, બધું લે પછી ગામમાં જ આવી વાત.
નહીં ગામમાં, આપણે ગામમાં નહીં ખાવાની આપણે કઈ નહીં.
હે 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 ખેલો તો લેતી જા તો.
ભૂરી આવે.
બધાને જય શ્રી કૃષ્ણ.
ભૂરી
વાહ,
હા, જો ભૂરી રાખે હમણાં પપડાટી કરતી.
હા, બધું ખોઈને જવાનું થાય છે, આપણી ચોકલેટ નીકળશે જ.
તારા તો લાવેલો છે ચોકલેટ ને લેવો પણ
મને ખબર જ હોય ચોકલેટ ના લે, એ ચોકલેટ વિના આપણે મેળ જ ન આવે. આપણે એને કઈ બોલવાનું નથી થતું.
જા
ના નાની ચોકલેટ, બર્થડે ની ચોકલેટ બાકી છે, બર્થડે ની ચોકલેટ બાકી છે, આપણે ખાવાનું થાય.
જા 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 એમાં છે, એમાં છે.
એમની બર્થડે વાળા ચોકલેટ એને ખવડાવે, બર્થડે નો ચોકલેટ બીજા એને ખવડાવે.
એને ખવડાવ
હા, તારે ચોકલેટ એને ખવડાવવાની હોય.
બે બે કેટલાને ખવડાવી ખબર હે?
હે
આખા કારખાનાને ખવડાવી.
હા
પછી મેં કોમલ હાટે મેકલાવી,
હવે જનકને તાર ખવડાવવાની હોય.
હા,
ઘેરે લાવી કે લાવી માં
મેં ચોકલેટ જ નહીં લીધું, કાંઈ નહીં લીધું.
તમને ખવડાવવાની.
હે ફ્રીજમાં મૂકી ગયો.
હા જનકભાઈ તો હા ફરીને આવ્યા છે હવે.
વાહ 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 વાહ,
સુખી રો માડી. તમે તો બહુ રોકાણા, બહુ મસ્તી કરી, બહુ ફર્યા.
કાં બહુ રોકાણે. વાહ, તો Family ફૂકી જશે ઘરે મસ્ત ઘણા દિવસ પછી. Family જમવામાં બનેલું છે છાશની કઢી, દૂધ ને રોટલો. એટલા દિવસ બધે રેખડા પણ ઘર જેવું ખાવાની ત્યાં મજા ન આવે. મેં તો રોટલો જ નથી પહેર્યો, મને રોટલા વગરની મજા ન આવે, એટલે આજ તો મજા આવી જાય, કેમ કે ઘર જેવું ખાવાનું ત્યાં મળે નહીં.
દીકરાને ઘોડો કરતા બહુ મજા આવે. કા ઘોડો કેમ છું
તમે તમે ફરવા જાઓ, તમે ન લઈને આવો.
તે મુંબઈ થી ઘોડો અહીંયા લઈને આવવાનો હોય?
હા, માણા ગમે ના ફરવા જાય એટલે ગમે એ વસ્તુ લાવે.
માન માન સામાન એ પગાડ એમ નથી કહેતા.
તો સામાન ફગાવતો આવવાનો હોય,
વાહ વાહ વાહ
વાહ રે વાહ, લુગડા હોય એ ફેંકી નાખવાના.
ફેંકી જ નાખવાનો હોય ને,
તો
વાહ, લજ્જાની કામટો એટલે રગડો થઈ ગયો છે તો.
ઝઘડો થઈ ગયો, ઝઘડો.
આવવાનું નહીં, અહીંયા જ રહેવાનું છે. તમારે લાવવું તો લાવવાનું, નહીં
અરે બટા, તાર મમ્મી સુરત ને આવવાનું કેમ થાય?
હી હી હી, એ તો ખાખા કોળી શરૂ થઈ ગઈ. હી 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 હી.
કાંઈ નહીં કાંઈ કોઈ દીકરા તો કઈ નહીં.
કઈ ને લાવ્યા જ નહીં, કઈ ને લાવ્યા.
હા, આમ કોઈ દીકરો.
ગામમાં વયા રામ.
હા, તે ઉપડો દાવ, ઉપડો ઉપડો.
હા,
Family, તો મારી ગાડી કેવી કરી નાખી છે જો ને, એમાં મેં બેટરી ચાર્જિંગ કરાવેલી હતી, ઉતરી ગઈ છે. આશુ બેન એને સલું જ નહીં કરેલ લાગતી.
એક દી સલું છીએ તે દી સલું છીએ, બાપા બે તમને સલું કરી તે દી સલું છીએ, પછી તે દી હાનની સલું કરીને બાપાએ ખીરની.
હા, હમ જી ને એવું ને. તો Family, બેટરી મેં ચાર્જિંગ કરાવી હતી ગાડીમાં કે હાલ્યા કરશે એમ, પણ પાછી બેટરી ઉતરી ગઈ છે. તો હવે તને પાછો ધક્કો મારવો પડશે ત્યાં સુધી તો છેલ્લું નહીં થાય ને. આ વખતે જ્યારે મુવા જાઉં ત્યારે મારે નવી બેટરી જ નાખી દેવી છે. એકવાર ચાર્જિંગ કરાવી હતી, મેં કીધું હાલી જાય તો હાલી જાય, પણ હાલી નહીં, અને ધક્કો મારીને તો ચાલુ કરવી પડશે.
મને બે વાર ભાઈ ટકા
તે તે ચાલુ કરી કિંગ જો ચાલુ કરી દે,
મેં તો કરી હતી, તું કેમ જો તો.
થઈ ગયું ને પણ
ઘોડી મારી દે. વાહ, આજ બકાલ વેસવા જવાનું.
આ ભારી છે ભાઈ, નકર બગડી જાય ખોટે ખોટે.
Family, તો પપ્પા જવાના છે આજ ગામમાં બકાલું વેસવા. આવડે તો અહીંયા છોકરાને રોવ લાવે છે કેવો ના. જો કેમ
આ તો એની સ્ટાઇલ છે, આમ જ બેહવાનું.
કે તો Family, હમણાં ઘણા દિવસથી બધે ફરી ફરીને થાકી ગયા છીએ. તો આવી હતી ઉજાગરો છે હમણાં તો, હાજે તો બધે ટ્રાવેલિંગમાં હતા, તો બસ આજ થાકી ગયા છીએ ને. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, bye bye. Like comment કરો, બાય બાય.